શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -3 કર્મયોગ શ્લોક 31ને વિગતે સમજીએ. શ્લોક 31ના માધ્યમથી મનુષ્ય કર્મબંધનથી મુક્ત કેવી રીતે થઈ શકે એની વિગતે સમજૂતી મેળવીએ. પ્રથમ આપણે શ્લોક 31નું પઠન કરીએ, પછી વિગતે તેને સમજીએ.
યે મે મતમિદં નિત્યમ અનુતિષ્ઠન્તિ માનવાઃ શ્રદ્ધાવન્તો ન સૂયન્તો મુચ્યન્તે તેપि કર્મભિઃ.
અર્થાત જે મનુષ્યો દોષ દ્રષ્ટિથી રહિત થઈને શ્રદ્ધાપૂર્વક મારા મતનું સદા અનુસરણ કરે છે તેઓ પણ સઘળા કર્મોના બંધનથી મુક્ત થઈ જાય છે. અહીં ભગવાન અર્જુનને કહે છે કે જે લોકો મારા મતનું અનુસરણ કરે છે એ પણ બંધનથી મુક્ત થઈ જાય છે. ભગવાનનો મત શું છે કે કોઈ પણ કર્મ મારું નથી, બધા જ કર્મ ભગવાનના છે અને કોઈ પણ કાર્ય ભગવાનને અર્પણ કરીને કરો તો કર્મબંધનમાંથી મુક્ત થઈ જવાશે. ભગવાન અહીં અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપતા કહે છે કે હું તને આજ્ઞા આપું છું કે તું યુદ્ધ કર અને મને અર્પણ કરીને કર, એટલે યુદ્ધમાં લોકો મરશે તેનું તને પાપ લાગશે, તેવો તારા મનમાં જે ભય છે તો એ મને અર્પણ કરી દે, એટલે તું એ કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. આ જ વસ્તુ ભગવાન આપણને પણ કહી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુ પોતાની માની અને એ કર્મ કરે છે તો કર્મબંધનમાં પડે છે. વિગતે સમજીએ, કોઈ પણ વર્ણ, આશ્રમ, ધર્મ, સંપ્રદાય વગેરેનો કોઈ પણ મનુષ્ય જો કર્મબંધનથી મુક્તિ ઈચ્છતો હોય તો તેણે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ, કર્મ વગેરે કંઈ પણ પોતાનું નથી આ સિદ્ધાંતને માનીને અનુસરણ કરવું જોઈએ. ભગવાનનો મત શું છે? ભગવાન કહે છે કે મન, બુદ્ધિ, પદાર્થ કંઈ પણ પોતાનું નથી એમ સમજીને અનુસરણ કરો. આ વાસ્તવિકતા જાણી લેવાવાળા સઘળા મનુષ્ય કર્મબંધનથી છૂટી જાય છે. શરીર વગેરે જડ પદાર્થોને પોતાના અને પોતાને માટે ન માનવાથી મનુષ્ય મુક્ત થઈ જાય છે. આ વાસ્તવિકતા પર શ્રદ્ધા થવાથી જડતાની સાથે માનેલા સંબંધનો ત્યાગ કરવો સુગમ થઈ જાય છે. તો જો તમે એના પર શ્રદ્ધા રાખો છો તો તમે જે વસ્તુઓ પોતાની માની છે એનો ત્યાગ સરળતાથી કરી શકાશે. મનુષ્ય ભૂલથી ભગવાનની વસ્તુઓને પોતાની માની અને બંધાઈ જાય છે અને મમતા તથા કામનાને વશ થઈ દુઃખ પામતો રહે છે. આથી પોતાપણાનો ત્યાગ કરાવડાવીને મનુષ્યનો ઉદ્ધાર કરવા માટે ભગવાન પોતાની વાત કહે છે. ભગવાન શું મત આપે છે કે તમે પોતાપણાનો ત્યાગ કરો તો તમારો ચોક્કસ ઉદ્ધાર થશે. સર્વ વિષયમાં દોષ દ્રષ્ટિ કરવી અનુચિત છે. આ તો ભગવાનનું પરમ વાત્સલ્ય છે કે કેવળ મનુષ્યના કલ્યાણ અર્થે તેઓ સમસ્ત કર્મો પોતાને અર્પણ કરવા માટે કહે છે. તો કર્મબંધનમાંથી મુક્તિ મેળવવાનો મોટામાં મોટો ઉપાય એ છે કે કોઈપણ વસ્તુમાં પોતાનાપણું ન માનવું અને કોઈપણ કર્મને ભગવાનને અર્પણ કરીને કરવા. ભગવાનનો મત એ છે કે મળેલી કોઈ પણ વસ્તુ પોતાની નથી. એમને પોતાની માનવાથી તો અભિમાન થાય છે અને આસુરી સંપત્તિનું મૂળ જ એ છે. પોતાની માનીએ એટલે અભિમાન થાય ને અભિમાન એ આસુરી સંપત્તિનું મૂળ છે. જે વસ્તુ પોતાની નથી તેની પોતાની માનવાથી તેની પ્રાપ્તિ માટે કર્મ કરવાથી બંધન થાય છે. આપણું શરીર પણ આપણું પોતાનું નથી. આપણે કશું લઈને જન્મ્યા નથી, કશું લઈને જવાના નથી. પ્રકૃતિએ ભગવાન દ્વારા આપણને બધી વસ્તુઓ આપી છે, જેનો માત્ર આપણે આ સંસારમાં ઉપયોગ કરવા માટે અધિકારી છીએ. તો પોતાનાપણું છોડી દઈને કોઈ પણ કર્મ ભગવાનને અર્પણ કરવાથી મુક્તિ પ્રાપ્ત થાય છે. સર્વસ્વ ભગવાનને અર્પણ કર્યા બાદ લાભ, હાનિ, માન, અપમાન, સુખ, દુઃખ વગેરે જે કંઈ આવે તે પણ મનુષ્ય ભગવાનના જ માને અને તેમની સાથે પોતાનું કોઈ પ્રયોજન ન રાખે. કંઈ લાભ થાય તોય ભગવાનનો છે, હાનિ થાય તોય ભગવાનની છે, સુખ આવે તોય ભગવાનનું છે, દુઃખ મળે તો પણ ભગવાનનું છે. આવું જે માણસ વિચારશે તો એને ક્યારેય એ કર્મનું બંધન નડશે નહીં, એ દુઃખી થશે નહીં.
કર્તવ્ય માત્ર પ્રાપ્ત પરિસ્થિતિને અનુરૂપ હોય છે. પરિસ્થિતિને અનુરૂપ પ્રસન્નતાપૂર્વક પોતાના કર્તવ્યનું પાલન કરતા રહેવું, આ જ ભગવાનના મતનું સદા અનુસરણ કરવું કહેવાય. ભગવાન અર્જુનને એમ કહે છે, તું સર્વસ્વ મને અર્પણ કરીને કર્તવ્ય કર્મ કરવાની સ્પષ્ટ આજ્ઞા દઈ રહ્યો છું. ભગવાન અર્જુનને સ્પષ્ટ આજ્ઞા આપે છે કે અર્જુન એવું માની રહ્યા છે કે હું યુદ્ધ કરીશ જેમાં લોકો મરશે અને એનું મને પાપ લાગશે, તો ભગવાન કહે છે કે તું તારું કર્મ મને અર્પણ કર, એટલે તને પાપ નહીં લાગે. હું તને આદેશ આપું છું યુદ્ધ કરવાનો. મારી આજ્ઞાનું પાલન કરવાથી તમારે મુક્ત થવાનો કોઈ સંદેહ નથી, તમે એ કર્મબંધનમાંથી મુક્ત થઈ જશો. ભગવાન કહે છે કે આ પ્રકારની સ્પષ્ટ આજ્ઞા હું જેને નથી આપતો, આ આજ્ઞા તો ભગવાને અર્જુનને આપી હતી, પણ ભગવાન આવી આજ્ઞા આપણને નથી આપતા. તો પણ ભગવાન કહે છે કે કોઈ પણ મળેલી વસ્તુ પોતાની ન માનીને કર્તવ્ય કર્મનું પાલન કરે તો તેઓ પણ મુક્ત થઈ જશે. કારણ કે આ મત જ એવો છે કે ચાહે મને માને કે ન માને, કોઈ વ્યક્તિ ભગવાનને માને કે ન માને, પણ કોઈ પણ કર્મ ભગવાનને અર્પણ કરીને કરે, ભગવાનના મતનું પાલન કરે, તો મનુષ્ય ચોક્કસ મુક્ત થઈ જાય છે. એટલે આ જીવનમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય છે, કર્મબંધનમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય છે, કોઈ પણ કર્મ ભગવાનને અર્પણ કરીને કરો. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.